Gujarat ફર્સ્ટના અહેવાલ બાદ ભરૂચ નગરપાલિકાનું તંત્ર દોડતું થઈ ગયું છે. કાશીમા હોસ્પિટલમાં ફાયર વિભાગે તપાસ કરી નોટિસ ફટકારી. ફાયર વિભાગે જરૂરી સાધનોની સુવિધા કરવા અંગે પણ નોટિસ આપી છે. ભાડાના બંગલામાં હોસ્પિટલ ચાલતી હોવાનો ખુલાસો થયો છે. રાજ્ય સરકારના મંત્રીએ પોતાની ટીમ મોકલી તપાસ કરાવડાવી. ભરૂચની કાશીમા હોસ્પિટલને સસ્પેન્ડ કરાઈ. પીએમ જયમા યોજનામાં ગેરરીતિ મુદ્દે આ કાર્યવાહી થઈ છે.
સરકારે વિવિધ યોજનાઓનો જે અમલ થતો હતો તેને લઈને ક્યાંક ને ક્યાંક કાર્યવાહી કરી છે. ભરૂચના એક બંગલામાં હોસ્પિટલ ચાલુ હતી અને હોસ્પિટલને હાલ બંધ કરવામાં આવી છે, એટલે કે સરકારની તમામ યોજનાઓમાંથી તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ જે હોસ્પિટલ છે તે લગભગ બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ અને ફાયર એનઓસી વિના અનેક ક્ષતિઓ સામે આવી છે. જે નર્સિંગ સ્ટાફ છે પણ ક્વોલિફાઈડ ન હોય, જેના કારણે તપાસમાં મોટો ખુલાસો થયો છે. ભરૂચ નગરપાલિકાનું ફાયર વિભાગ સફાળું જાગ્યું છે અને ઘટના સ્થળ પર આવ્યું છે, નિરીક્ષણ કર્યું છે. આજે તમે જે હોસ્પિટલમાં ચેકિંગ કર્યું, કાશીમા હોસ્પિટલ, શું શું ક્ષતિ જોવા મળી ફાયર એનઓસી ને લઈને, અને આ જે બિલ્ડિંગ છે મકાન છે, ભાડા કરાર છે કે શું છે?
આ જે ભાડેથી રાખેલી હોસ્પિટલ જે છે, એક બંગલા રૂપે મકાનમાં રાખવામાં આવેલ છે. તેમણે એનઓસી તો લીધેલી છે એ બાબતની, પણ હાલના નવા નિયમ મુજબ પાંચસો સ્ક્વેર મીટર એનું થતું નથી અને નવ મીટર કરતાં હાઇટ ઓછી છે, જેથી એને એનઓસી લેવાનું રહેતું નથી નવા નિયમો મુજબ. પણ તેમણે એનઓસી લીધેલી, તે રિન્યુ કરવાની બાકી છે. એ અંગેની અમે એમને નોટિસ પાઠવી છે.
બીજું શું માનો છો કે આ મકાન હતું કે પછી હોસ્પિટલ છે?
હાલ તો ભાડેથી જાણવા મળ્યું છે કે જે હોસ્પિટલ છે ત્યાં મિલકતમાં ભાડેથી રાખે છે.
બાળકોની હોસ્પિટલો હોય અને તમને એવું લાગે છે કે કમ્પલસરી ફાયર એનઓસી હોવી જોઈએ?
ફાયર એનઓસી હોય છે, પણ હાલના નિયમ મુજબ આ જે વિસ્તાર જે છે પાંચસો સ્ક્વેર મીટર નાનો હોય, એટલે નવી ગાઈડલાઈન મુજબ એમણે એનઓસી લેવાની રહેતી નથી, પણ ફાયર સિસ્ટમ લગાવવી પડે.
અત્યારે આપણી તપાસમાં કેટલા ફાયર સેફટીના સાધનો જોવા મળે?
એમણે ઇન્સ્ટોલ કરેલા છે, જે પણ નિયમો અનુસાર જોઈએ એટલા એને ઇન્સ્ટોલ કરેલા છે, પણ એને રિન્યુઅલ બાકી છે, નવમા મહિને એની ડ્યુ થઈ છે.
બંગલામાં હોસ્પિટલ ચલાવી શકાય કે આપણે શું માનો છો?
તો એ તો જે ઓથોરિટી દ્વારા એમને જે પણ માન્યતા આપી હોય એ મુજબ એ લોકો કરતા હોય. અમારું ફાયર સેફ્ટીનું જોવાનું હોય છે, જે અમે જોયેલું છે.
ખાસ વાત કરીએ તો ભરૂચ નગરપાલિકાની ફાયર સેફટીની ચેકિંગ કરવામાં આવ્યું છે. ભાડા ઉપર આ હોસ્પિટલ ચાલુ હતી અને ખાસ કરીને વાત કરવામાં આવે તો ફાયર એનઓસી રિન્યુ કરવાની પણ બાકી હોવાની પણ માહિતી હાલ ફાયર એનઓસીમાં આવી છે. અને ખાસ કરીને જે શૈલેષ સાસિયા છે ઓફિસર, તેમણે નોટિસ આપી છે અને ફાયર એનઓસીની સુવિધા કરવાની તેમને નોટિસ ફટકારવામાં આવી છે. પરંતુ જે પ્રકારે હોસ્પિટલની જે ગંભીર બેદરકારી સામે આવી છે, જેને લઈને રાજ્ય સરકાર લાલઘુમ બની છે અને તાત્કાલિક કાર્યવાહી કરી હોવાના અહેવાલો મળી રહ્યા છે. દિનેશ મકવાણા, gujarat first, Bharuch.